એક પુષ્પમ, એક બિલીપત્રમ, એક લોટા જલ કી ધાર, દયાનું દીજીએ દેતે હૈ ચંદ્રમૌલી ફલચાર. મિત્રો, જણાવતા ખૂબ આનંદ થાય છે કે વિજાપુર તાલુકાના પામોલ ગામ ખાતે એક સરસ મજાનું ભજન મંડળ ચાલે છે, જેમાં અદ્ભુત ભજન સંધ્યા અને કાર્યક્રમો કરી આપવામાં આવે છે અને સાથે સાથે જે કંઈ આવક થાય એ ગાયો માટે, જરૂરિયાતમંદો માટે, ગરીબો માટે અને પશુ પક્ષીઓ માટે પણ એને સદુપયોગમાં વાપરવામાં આવે છે. તો ભજન મંડળને આપ એકવાર આપના ગામ ખાતે તેડાવશો એવી વિનંતી. અને વધુ વિડીયો જોવા માટે આપ મહાદેવ ભજન મંડળ પામોલ ઇન્સ્ટાગ્રામ આઈડીને ફોલો કરો, શેર કરો અને સાથ સહકાર આપો. ત્યાં દેવભાઈ ચૌધરી બહુ સરસ મજાનું સંચાલન કરી રહ્યા છે. એટલે મિત્રો, હું પણ આપને લોક સાહિત્યકાર સંજુ રાજા ઇન્ટરનેશનલ ડૉક્ટર આપને વિનંતી કરું છું કે મહાદેવ ભજન મંડળ પામોલ ઇન્સ્ટાગ્રામને ફોલો કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. Thank you, ધન્યવાદ.